કાકાની Famous ભેળ. કેમ છો કાકા?
બસ મજામાં.
શું છે તમારી સ્પેશિયાલિટી?
સ્પેશિયલમાં આપણી પાસે ગ્રીન ભેળ છે, ટમટમ છે, બરોડાનું ફેમસ આવે તે.
કેટલો ટાઈમ થયો સ્ટાર્ટ કરીને?
મને અત્યારે 5 મહિનાથી આ સ્ટાર્ટ કર્યું એને.
ને કેવો છે કસ્ટમરનો રિસ્પોન્સ?
કસ્ટમરનો રિસ્પોન્સ બહુ સારો છે, ખૂબ જ મજા આવે છે એમને.
લોકો શું વધારે પસંદ કરે છે અહીંયા?
ગ્રીન ભેળ પસંદ કરે છે, ટમટમ પસંદ કરે છે, કચોરી ભેળ છે આપણી પાસે, તે બી પસંદ કરે.
વેસુ એરિયામાં તમે બૂમ પાડી દીધી છે એમ ને?
હા, વેસુમાં લોકોને બી મજા આવે છે, મને બી મજા આવે છે.
બરાબર.
અત્યારે ગ્રીન ભેળ બનાવું છું આ.
હમ એમાં કઈ કઈ વસ્તુ વાપરો છો તમે?
ગ્રીન ભેળની અંદર આવશે મમરા આવશે, સિંગદાણા આવશે, મકાઈના પૌવા આવશે, લીલા કાંદા આવશે, ધાણા આવશે, લીંબુ, મસાલો, તીખી મીઠી ચટણી આવશે.
આ બધી વસ્તુ તમે ફ્રેશ બનાવો છો એમ?
હા, ફ્રેશ જ જે છે તમારી સામે બધું સામે.
ને બીજું આ લીલો કાંદો મેં કશે નથી જોયો જે લીલો કાંદો કોઈ સારો મને વાપરતો હોય. આ શું છે?
આ ગોળનું પાણી છે, મીઠું પાણી.
ઓકે,
આ ગ્રીન ચટણી છે, જેના કારણે ગ્રીન ભેળ આ ફેમસ થાય છે.
બરાબર.
ગ્રીન ચટણી બી પૂરી નેચરલ છે, કોઈ કલર કે એમાં કોઈ વસ્તુ નથી.
સારું. આ રેડી છે ગ્રીન ભેળ.
હા, રેડી ગ્રીન ભેળ.
આ સાઈડ પર આપવાનું કારણ શું?
આ લોકોને ચટણી ખાવાની જ મજા આવે છે ભેળ સાથે, એટલા માટે સાઈડમાં આપીએ.
અચ્છા, ચટણી, ચાટ મસાલો ને બીજું આ લીંબુ.
હા, લીંબુ આવે ઉપરથી,
આ રેડી છે.
સેવ આવશે હજી આમાં.
અચ્છા, સેવ આવશે.
હા, હવે રેડી થઈ ગયું કમ્પ્લીટ.
ચાલો.
હવે વેસુની અંદર કાકાની Famous ગ્રીન ભેળ.
ભાવેશભાઈ, કેમ છો?
બસ મજામાં.
તમારી ગ્રીન ભેળ તો ખરેખર સુરતમાં વાયરલ થઈ ગઈ છે.
હા,
તો હવે બીજી કોઈ ડીશ બનાવો જે હવે એ પણ વાયરલ થઈ જાય.
બીજી હવે આપણી પાસે ટમટમ કરીને છે, બરાબર, જેની અંદર બધું મિક્સ ફરસાણ જ આવે. જે લોકોને ફરસાણ છે પસંદ હોય તે લોકોને બહુ પસંદ આવે છે.
હમ હમ
ખાસ કરીને નાના છોકરાઓને બહુ પસંદ આવે છે, કારણ કે બધું મિક્સ ફરસાણ આવે છે અને બધું એ બી ફ્રેશ હોય. ચણા ચટપટી હોય, મિક્સ દાળ હોય, સિંગ હોય મસાલાવાળી, મકાઈના પૌવા હોય. એ ઉપરાંત બી ઘણા અંદર બીજા અલગ અલગ ફરસાણ મિક્સ આવે છે. લીલા કાંદા આવે, પછી ધાણા આવે.
સ્ટાર્ટ.
દાડમ આવશે, કેરી આવશે.
શું વાત છે!
હા. અને આ કેરીને દાડમ કાયમ માટે આવશે, એવું નહીં કે સિઝન છે ત્યારે જ નાખવાનું.
અચ્છા, સિઝનેબલ નથી એટલે 365 દિવસ તમને આ ભેળની અંદર મળશે.
સિઝનેબલ નહીં એ, કારણ કે એ જ વસ્તુ મેઇન છે, એ હશે તો જ આ વસ્તુ બનશે.
ઓકે, અને ટેસ્ટ તો જ આવશે એ વસ્તુનો.
એવું. હા, ટેસ્ટ તો જ આવશે.
ને પ્રાઇસ પણ તમારી ક્વોલિટી પ્રમાણે બહુ જ રિઝનેબલ છે, 40 રૂપિયા દરેક ડીશનો. ખાલી આ ટમટમ જ 50 રૂપિયા છે, બરાબર?
ટમટમ 50 છે, બાકી બધું 40 રૂપિયા છે.
ઓકે,
ક્વોલિટી બી સારી જ આવશે.
આ રેડી છે ટમટમ ભેળ.
હા, ટમટમ રેડી થઈ ગયું છે.
કોમ્પ્લિમેન્ટરી દરેક ડીશની અંદર આવે જ છે એમ ને?
હા, કારણ કે લોકોને ચટણી જ વધારે પસંદ આવે છે.
રેડી છે, ખાલી શું છે તે મને ખાલી કહી. સ્ટાર્ટ.
આ છે ટમટમ.
તો પારસભાઈ, તમારું આખું એડ્રેસ મને જણાવજો.
એડ્રેસ છે મારો વેસુમાં પૂજા અભિષેક બિલ્ડિંગ, રિલાયન્સ સ્કૂલની પાછળ છે, એટલાન્ટા શોપર્સની સામે, વેસુમાં.
ટાઈમિંગ શું રહેશે?
ટાઈમિંગ બપોરે 2થી રાતના 10 વાગ્યા સુધી.
ને કોઈને એડ્રેસ નહીં મળે તો કોઈ કોન્ટેક્ટ નંબર ખરી જેનાથી કોર્ડિનેટ થઈ શકે?
હા, કોન્ટેક નંબર બી છે, 9510253744.
બોલો. ઓકે.